A T S અને N C Bના જોઈન્ટ ઓપરેશનમાં પકડાયેલ ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ મામલે ચોંકાવનારી વિગતો સામે આવી છે, જેમાં પેસ્ટિસાઇડ બનાવવા માટે ઉપયોગમાં આવતું કેમિકલ સાત અઠવાડિયાની પ્રોસેસ બાદ ક્રિસ્ટલ અને પાવડર ફોર્મમાં એમડી ડ્રગ્સ બની જતું હતું, જેના માટે આરોપીઓએ માત્ર સાત લાખનું રોકાણ કરી કરોડોનો કાળો ધંધો ઊભો કર્યો હતો અને ગુજરાતમાં પંચોતેર ટકા પ્રોસેસ થયેલું ડ્રગ્સ ટ્રકમાં સિરોઈ સપ્લાય કરી દેવાતું હતું. ત્યારે સમગ્ર મામલે હવે આગળની તપાસ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને સોંપવામાં આવી છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકશાહીના પર્વમાં વધુમાં વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે મતદાન જાગૃતિ માટે ડ્રોન શો તેમજ મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો જેટલા ડ્રોનની મદદથી મતદાન જાગૃતિને લઈને વિવિધ મેસેજ આપવામાં આવ્યા હતા. સાથે જ મ્યુઝિકલ નાઇટ તેમજ કાવ્ય પઠનનું પણ આયોજન કરાયું હતું. પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરાયેલ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજનો રોષ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં અમદાવાદ પૂર્વ લોકસભાના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ અને ધારાસભ્ય પાયલબેન કુકરાની દ્વારા નરોડા વોર્ડમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ રેલી નરોડા ભરવાડવાસ પાસે પહોંચતા જ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કાળા બાવટા ફડકાવી વિરોધ કરવામાં આવ્યો હતો, જે બાદ પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા પચીસથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી.